I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ,
પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
તને કદી ન કરશે નિરાશ. પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
માથ્થીકૃત શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય છ, કડી ચોવીસથી ચોત્રીસ. કોઈ પણ માણસ બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે, અથવા એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એકી સાથે સેવી નહીં શકો. એટલે હું તમને કહું છું કે અમે ખાઈશું શું, પીશું શું, એમ તમારા જીવનની ચિંતા ન કરશો. તેમ અમે પહેરીશું શું, એમ તમારા શરીરની પણ ચિંતા ન કરશો. અન્ન કરતાં જીવનની અને વસ્ત્ર કરતાં શરીરની કિંમત વધારે નથી શું? આકાશમાંના પંખીઓને જુઓ, તેઓ નથી વાવતા કે નથી લણતા કે નથી કોઠારમાં ભેગું કરતા, છતાં તમારા પરમપિતા તેમને ખાવાનું આપે છે. એમના કરતાં તમારી કિંમત વધારે નથી શું? તમારામાંથી કોણ ચિંતા કરી કરીને પોતાના આવરદામાં એક ક્ષણનો ઉમેરો કરી શકે એમ છે? અને તમે વસ્ત્રોની ચિંતા શા માટે કરો છો? વગડાના ફૂલોને નિહાળો, કેવા ખીલે છે. નથી એ મહેનત કરતા કે નથી કાંતતા. અને છતાં હું તમને ખાતરીથી કહું છું કે શલોમોને પણ પોતાના વૈભવના શિખરે હશે ત્યારે એમના જેવો પોશાક પહેર્યો નહીં હોય. એટલે આજે છે અને કાલે ચૂલામાં હોમાઈ જાય છે એવા વગડાના ઘાસને જો ઈશ્વર આટલું સજાવે છે, તો હે અશ્રદ્ધાળુઓ, તમને એથી રૂડી પેરે સજાવશે એમાં શંકા શી? તેથી અમે ખાઈશું શું, પીશું શું કે પહેરીશું શું, એની ચિંતા કરશો નહીં. અમે બધી વસ્તુઓ પાછળ તો નાસ્તિકો જ પડે છે. તમારા પરમપિતાને ખબર છે કે તમારે આ બધી વસ્તુઓની જરૂર છે. એટલે તમે સૌથી પહેલા ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. આથી તમે આવતીકાલની ચિંતા કરશો નહીં. આવતીકાલ પોતાનું ફોડી લેશે. રોજનો ત્રાસ રોજને માટે પૂરતો છે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ. આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને ચિંતામુક્ત જીવન જીવવાનું શીખવે છે. આપણે સૌ આપણા સાંસારિક જીવનમાં અને તેની ચિંતાઓમાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે પ્રભુને એટલું મહત્વ આપી શકતા નથી. પ્રભુએ જ આપણને જીવન આપ્યું છે અને એ જીવન કેવી રીતે જીવવું તે પણ પ્રભુ જ આપણને શીખવશે. જો પ્રભુ ઈસુ ફૂલ, વનસ્પતિ અને પશુ પક્ષીની આટલી કાળજી લેતા હોય તો આપણે તો તેમના પ્રતિમૂર્તિ રૂપ છે. પ્રભુ આપણી કેટલી કાળજી લેતા હશે? અનાજની શોધમાં ભટકતા ચકલામને ભોજન મળશે કે નહીં તેની કોઈ પણ ચિંતા હોતી નથી. પ્રભુ તેમને યોગ્ય સમયે ભોજન પૂરું પાડે છે. બસ તેવી જ રીતે આપણે પણ પોતાની જાતને પ્રભુને સમર્પિત કરી દેવાની છે. આપણે પૂરી ધીરજથી અને મક્કમતાથી માત્ર પ્રભુને પ્રાર્થના કરવાની છે.
ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? અન્ન પ્રભુ તો આપી રહેશે, અન્ન પ્રભુ તો આપી રહેશે, કાયાના ઢાંકણ પણ દેશે. મનમાં ન લાવીશ પણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ.